સાસુ વહુના સંબંધોની મીઠાશ વધારવા લોહાણા સેવા મંડળનો અનોખો પ્રયાસ. લોહાણા સેવા મંડળ, કારેલીબાગ, વડોદરા દ્વારા તાજેતરમાં મહિલા ઉત્કર્ષ માટે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, જેને સમાજમાં સકારાત્મકતા ધમાકેદાર સંદેશ ફેલાયો. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ સંયુક્ત પરિવારોમાં સાથે રહેતી સાસુ વહુના પવિત્ર સંબંધોને વધુ મજબૂત કરવાનો હતો, જેના ભાગરૂપે વહુ સાસુનું સન્માન કરવામાં આવ્યું હતું. વડોદરાના સર સયાજીરાવ નગર ગૃહ, અકોટા ખાતે યોજાયેલા ભવ્ય કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે પ્રેરક વ્યક્તિત્વ ધરાવતા શ્રી નેહલબેન ગઢવી ઉપસ્થિત રહ્યા. તેમણે પોતાના ઓજસ્વી વક્તવ્યથી ઉપસ્થિત સૌને મંત્રમુગ્ધ કર્યા હતા અને સાસુ વહુના સંબંધોમાં પ્રેમ અને સન્માનનું મહત્વ સમજાવ્યું હતું. કાર્યક્રમમાં અંદાજે સો જેટલા લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અવસરે આયોજકો દ્વારા સાસુ અને વહુની જોડીઓને સન્માનપૂર્વક એક ખાસ ફ્રેમ અર્પણ કરવામાં આવી, જે તેમના સંબંધોની યાદગીરી બની રહેશે. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે લોહાણા સેવા મંડળના પ્રમુખ શ્રી રાજુભાઈ નટવરલાલ ઠક્કર, ઉપપ્રમુખ, મંત્રીશ્રી તેમજ સમગ્ર કારોબારીની ટીમે ખૂબ જ જહેમત ઉઠાવી હતી. આજના આધુનિક સમયમાં જ્યારે પરિવારો વિભક્ત થઈ રહ્યા છે, ત્યારે સાસુ વહુના સંબંધોની મીઠાશ વધારવા માટે આવા કાર્યક્રમનું આયોજન કરવું ખરેખર પ્રશંસનીય છે. કાર્યક્રમના અંતે ઉપસ્થિત લોકોએ આયોજકોનો આભાર વ્યક્ત કર્યો હતો અને આવા કાર્યક્રમો ભવિષ્યમાં પણ યોજાય તેવી અપેક્ષા વ્યક્ત કરી હતી. પત્રકાર રોનક ઠક્કર, BN news Gujarati, Vadodara.